એવી જગદંબા ભગવતી માં હર્ષિદ્ધિ માના સાનિધ્યમાં મા જગદંબાના ચરણમાં વંદન કરી, માના મંદિરના દર્શન કરી અને આપ તમામ વડીલોના ચરણમાં વંદન કરી, આ બાજુ તમામ મારી માતા બહેનો ચરણોમાં વંદન કરી અને મારા શબ્દોની જ્યારે શરૂઆત કરવી છે ત્યારે ગણપતિ વંદના ખૂબ સરસ ભાઈ સાગર બાપુ મેસવાણિયા, એમને એકવાર જોરદાર તાળી નિડાર થઈ ગયો સાહેબ, ખૂબ આનંદ કરાવ્યો. આ થોડીક તાળી પડી, ખૂબ ખૂબ ધન્યવાદ. અને થોડીક તાળીએ મને મજા આવશે અને લગભગ મારા પ્રોગ્રામમાં એટલી જ તાળી પડે છે, એનું મને ગૌરવ છે. હું સાહિત્ય કરું એનું. અને બેનને સાંભળવા છે સાહેબ, બેન અલ્પાબેન રાઠોડ આપણા આજ મહેમાન ઠાઠાય ચોટીલાથી. બેનને વધાવો એકવાર, જેને સતત સાંભળવા ગમે. જોરદાર તાળીની ગળાટ થજો. વાહ, થોડીક તાળી વિધિ છે. આપણે આજ તાળીનો જ પ્રોગ્રામ છે. તાળી વિશે અમારો કવિ લખે, તમે નોંધ કરી લેજો, તમને દુનિયામાં કાંઈ જોવા નહીં મળે. હથેળીમાં વાલ નહીં, ગધેડાને ગાલ નહીં, મીંદડીને માળો નહીં, ઉંદરને ઉચાળો નહીં, હચકાય કાળો નહીં, કુંવારને હાળો નહીં, કેવડાને પાન નહીં, ઘરજમાઈને માન નહીં, શ્રમ વિના સિદ્ધિ નહીં, કજિયામ વિધિ નહીં, કેડી ઉપર કાળ નહીં, લાડુ ઉપર વાળું નહીં, પાપીને ધરમ નહીં, દિગંબરને શરમ નહીં, ફળ ફૂલમાં વાંધો નહીં, તાળી પાડો બાપ અમારા કોઈ કલાકારને વાંધો નહીં. જેવી તમારી તાળી પડશે એવી અહીંથી આનંદ કરવામાં આવશે. હા, અને સાહેબ તમારું ગૌરવ કહેવાય પોતીકું બાંભણિયા પરિવારનું, અને આલ્બમ સોંગ અદ્ભુત ગાય છે અને આપ યુટ્યુબમાં સાહેબ છે ને લાડ બધા લોકો સાંભળે છે. અને મને કે વિદુરભાઈ ધીરે ધીરે મારે ભજનમાં આવવું છે, કેમ થાય? મેં કીધું એમાં કાંઈ ન થાય, એક બે વાર ફેલ જાય પછી હાલ્યા કરે. અમે તો 8-8 વર્ષ ફેલ ગયા ભરતભાઈ,
એ માંડ હાલતું છે હજી, આમ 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 તો આમ જ થાય છે.
એટલે ભાઈ રાકેશભાઈ બાંભણિયાને એકવાર જોરદાર તાળી નિરાર થજો. વાહ. અને અમે આપ બધાયના દર્શન કર્યા અને સાહેબ જે મંડપ સમિયાણું અમારો વડીલ ભાઈ વર્ષો જૂનો જેની સાથે પ્રેમ સ્નેહ એવો નાતો અમારા ભાઈ ભરતભાઈને એકવાર જોરદાર તાળી નિરાર થજો. અને મારે બધી વાતો કેવી છે ભવાતા, અહીંયા આયોજકો અને સરપંચશ્રીઓ અને વડીલો અને બધાયની હાજરી છે, પણ સાહેબ મંદિરમાં જ્યારે દર્શન કરીને અમે હેઠા બેઠા અને ભવાતાએ જે વડીલોએ વાત કરીને એનો મને રાજીપો છે. મને એટલું કીધું કે વિદુર, મને અમારા અમે બાંભણિયા પરિવાર તો આમાં નિમિત્ત બનીએ છીએ, પણ ગામનો અદ્ભુત સપોર્ટ છે. આ ગામને જોરદાર તાળીની ડાળ થયો સાહેબ, લાખો વંદન કરું. આ જગદંબા, આ ભગવતી, આ શક્તિ સાહેબ જ્યાં કડાનો અવાજ આવે ને આરતી થતી હોય એવી હર્ષિદ્ધિ માના સાનિધ્યમાં મારે થોડી થોડી લોક સાહિત્યની પરંપરાની હાસ્યની મારા તમારા ફળિયાની વાતો કરવી છે. પણ મારે ટૂંકમાં મારા પરિચય બધા કલાકારનો કરું, હું દાંત કઢવાનો છું ભાઈ, મારી પાસે બીજું કાંઈ છે જ નહીં. તમને એમ થાય ગળામાં કપાળે તિલક ને હાથમાં બેરખો ને એટલે આગળ લોક ભજનની બધી વાતો કરશે, આપણી પાસે એ માયલું કાંઈ છે જ નહીં.
આપણી પાસે હાસ્ય સિવાય બીજું. મને એક બાપા કહેતા, મને કે વિદુર બેટા, મોદીને કહેજે નોટબંધી ભલે કરી એનોય વાંધો નહીં, જીએસટી આવી એનોય વાંધો નહીં, પણ કહેજે પ્લાસ્ટિક બેન ન કરે. મેં કીધું બાપા તમને પ્લાસ્ટિકમાં વાંધો શું છે? મને કે ચોવણી ચડાવી કાગળ ક્યાં ગોતવા જવું? વાંધે બરોબર, કાગળ વગર સોવણી નો ચડે, બોલો એનું શું કરવાનું? હા, અને એવી જ હારે અને ગણપતિ વનના ખૂબ સરસ યાદી કરી, જેને ફરી ફરી વાર આ વિસ્તારમાં આવવાનું થાય. એકવાર સાગર બાપુને વધાવો જોરદાર તાળીની ડાળથી. અને સાહેબ
તબલા ઉપર સંગત આપે છે,
જેનું નામ લઉં સાહેબ, 5 કલાકારમાં એક નામ લઈ શકાય એવું એક નામ, એટલે સાહેબ બિરજુભાઈ ભેગા પરમિનન્ટ વગાડે. મેં ભરતભાઈને કીધું હતું. અને ઇન્ટરનેશનલ ઉસ્તાદ એવો મારા ભાઈ ધ્રુવભાઈ ટાટમિયાને એકવાર જોરદાર તાળીની ડાળ થજો. અને એની બાજુમાં વિજયપરી વિજય બાપુ સાહેબ, કોઈ વખાણ નથી કરતો, મારા વડીલ ભરતભાઈની હાજરી છે અને એમાં કોઈ શંકાને સ્થાન નથી. એવા બે ઉસ્તાદ એકવાર એમને જોરદાર તાળીની ડાળ થયું. વિજયપરી બાપુને વધાવો જોરદાર તાળીની ડાળથી. બાપુ વાંધો લાગે તમને? આવું આવ્યો છે ને એમાં બાપુ આવ્યા. બાપુ પણ હું જે બાપુ કે ની સોખેટ વાળી વાત કરી મારો બાપ. હા, બાપુ આવ્યા તો ખરા, પણ ઘોડી લઈને આવ્યો. તો પદડું પદડું કારણ કે તાવડું ઘોડું હતું, ઘોડાને પડકારવું
ભાઈ. હા, હજી મેં જરૂર નથી કર્યું ભાઈ મેહુલભાઈ.
બાપુ ઘોડી લઈને આવ્યા, અમે જેમ ગાડી લઈને આવ્યા, બાપુ ઘોડી લઈને આવ્યો. તાવડું ઘોડું પદડું પદડું પદડું. બાપુએ ઘોડું ડેલા બાર બાંધ્યું. વક્તવ્ય સર્જન ચાલુ કર્યું કે આવા સરસ મજાના આયોજનમાં ખૂબ મજા આવતા હે. કેમ આવ્યા કહું જુઓ. નકર અમારો દરબાર થઈ જાય.
વાહ વાહ, નવું હો, નવું, હા નવું. હા વિદુરભાઈ
બરોબર, આમ સેલેમ ચાલુ છે.
સતની વાદત હે દતની વાજત દત બડે પરમાર કી ઘોડી લઈને આવ્યા. બાપુએ ઘોડી ડેલા બરાબર બાંધી, ઈ મગજમાં રાખજો નકર મારો જોક્સ ફેલ જાહે. અને બરોબર આમ સેલેમની દમ લગાડી. સતની વાદત હે દતની વાજત દત બડે પરમાર કી શીતલવાર કંગ
તબત બુજાવે ઓરન કી જય જય અપના રંગ દત ભગવાન કી જય ગિરનારી મહારાજ કી જય લખ બમ બમ રોકડિયા ટના ટન. એમાં બાપુને કોક કાનમાં કીધું, બાપુ બાપુ કે હા બાપુ તમારી ઘોડી કોક ચોરી ગયું. અને ઘોડું 1.5 લાખ નો ભરતભાઈ. બાપુ હેપલે ફેપલે જા. એ ભાઈ મારી જે કોઈ ઘોડી લઈ જઈ દીજે જો, નકર જાફરાબાદ વાળી થાય. તને કહે ભાઈ મારી જે કોઈ ઘોડી લઈ જાય દઈ દેજો. સોર સાંભળી જાય કાલે બાપુની ઘોડી દઈ આવી, બાપુ કઈક ખરાબ કરી નાખશે, બાપુ કઈક પાપ કરી નાખશે. જાલી ઘોડી સોરી ન્યાજ પાછી ઘોડી બાંધી દીધી. જઈને બાપુને પગમાં પીડા, બાપુ માફ કરજો, અમે તમારા ગુનેગાર છીએ, અમે તમારા ચોર છીએ, પણ ઈ તો કયો બાપુ જાફરાબાદ શું થાય? એ કે નાલી મારે હાલીને આવવું પડ્યું હતું.
પણ સાહેબ બેંજા ઉપર જેણે હારા કરમ કર્યા છે એટલે જ નામ અકરમ પીડ્યું છે ને અકરમ ઈ માટે પીડ્યું સાહેબ. એક વર્ષમાં આ માણસે સિતારો દુનિયાનો કોઈ ઉસ્તાદ નામકી નામાંચિત બાકી નહીં હોય. એકવાર વધાવો મારા ભાઈ અકરમને જોરદાર તાળીની ડાળથી. વાહ. અને કોઈ વખાણ કે કોઈ વાતું નહીં આયલી. અને બેંજાવ અને મજીરાના બે માણીગર નામ ધીરું ને વગાડે ફૂલ ઈ ધીરું. હા હા, તમારું નહીં કહું કઈ આજ, કારણ કે ટૂંકમાં રાઉન્ડ લેવાનો છે. આ લોકો કે નહીં પેલા, કારણ કે હું કપાળ વાંચું છું. હા, એટલે અમારા ભાઈ મેહુલભાઈને અને બે ધીરુભાઈને બંને ભાઈઓને જોરદાર તાળીનો ડાળ થાઓ. હા, કારણ કે લોક સાહિત્યકાર છું, જ્યાં લગી પરિચય ન કરાવું ને ત્યાં લગી મારી ઓજરી ન વળે. અને અમારા શબ્દ મઢી ઠેઠ તમારા સુધી અવાજ પહોંચાડે. ભરતભાઈ, હું જે કાંઈ છું ને અમારું ઉના, અમારા સાઉન્ડ, અમારા સાજિંદા પ્રતાપે છું મારો બાપલ્યો. એટલે અમારે એકવાર સીવી સાઉન્ડને વધાવો જોરદાર તાળીની ડાળથી, કારણ કે મારે હાસ્યની વાતો, લોક સાહિત્યની બધી આપણા ફળિયાની આ જાગતી જોત જગદંબા ભગવતી હરસિદ્ધિ માની વાત કરવી છે. અહીંયા ભવાતાની, વડીલોની, સરપંચશ્રીઓની, સાહેબ ગામજનોની હાજરી છે, ગામધણીની, અને એવી બધી મારે જગદંબાની બધી ફળિયાની ટૂંક ટૂંકમાં બધી વાતો કરવી છે. પણ એક પ્રસંગ મને બહુ ગમે છે, હું ઘણીવાર બોલ્યો છું ભરતભાઈ, અને આજે મારે કેવું છે, આ કેમેરાવાળાને તું પેલા લેવાનો છું. હા, એ તો ડિજિટલ છે ભાઈ. આ મીડિયા આવ્યું ને પછી છોકરાના નામ પીડા જેનિસ, ટેનિસ, ફેનિસ, ડેનિશ, મેનિસ. હા સાહેબ, મોકો વયો જો એક પાણો બોવડીમાં મારો ને બોર ખરે કોનાથી, આ મોબાઈલના યુગે વીખી નાખ્યું સાહેબ. હા, પણ અમારા શબ્દ મઢી અને ઠેઠ તમારા સુધી એવું શું નામ છે? શ્રી હિંગલાજ ફિલ્મ સ્ટુડિયો. આમ તો અમારે હોનારિયા જ ને, અડધું હોનારિયા છે. હા, એમાં એકાદા ભાઈ છે. હિંગળાજ સ્ટુડિયો સાહેબ ડિજિટલ અને આ વિસ્તાર ગૌરવ લઈ શકે યુટ્યુબ ચેનલ એની ચાલુ છે ને પાછું રાજીપો ઈ છે, પ્રોગ્રામ આજનો લાઈવ છે, એટલે અહીંયા બેઠેલા શેર કરી દેજો, કારણ કે આપણા સગા સ્નેહીઓ ઘરે બેઠા બેઠા આ લાભમાં જગદંબાનો, હરસિદ્ધિ માનો પરિવાર રૂપી જે બધા હોય એનો લાભ લઈ શકે. અને આ ચેનલને લાઈક કરજો અને શેર કરજો. તો વધાવો એકવાર હિંગળાજ સ્ટુડિયોને જોરદાર તાળીની ડાળથી. હા, આમાં તાળીયું પીડી હો ભાઈ. હા, લે તઈ. હા, અને બધી વાતો કેવી છે ટૂંકમાં એક પ્રસંગ મને ખૂબ ગમે માં જગદંબાના સાનિધ્યમાં અહીંયા મારા વડીલ ભરતભાઈની જ્યારે હાજરી છે અને બધી મારે વાતો સાથે મહેમાનો આવ્યો એમની હાજરી છે, એટલે એક પ્રસંગ કહી અને એક જોક્સ કહી અને તરત બેનને સાંભળવા છે, કારણ કે છેલ્લા રાઉન્ડમાં ભાઈએ ખૂબ વાતો કરી એટલે બધું રાજીપો વ્યક્ત કરશું એટલા માટે. હા, મારો રાજકોટ પ્રોગ્રામ પૂરો કરીને બસ સ્ટેશનમાં બેઠો. પૂછપરછ વિભાગવાળાને તમે જે કાંઈ પ્રશ્ન પૂછો ને એટલે તરત જવાબ દે. એટલે એક બેન છોકરાને તેડીને પૂછવા જાય કે સાહેબ મને લીંબડીની બસ ક્યારે મળશે? સાહેબની જીભ જલાતી, પિસ્ટમ છોડતા હતા. એ જી પો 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 5 વાગી.
10 મિનિટ બેન પાછા પૂછવા ગયા કે હે સાહેબ, મને લીંબડીની બસ ક્યારે મળશે? ગઈ પો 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 5 વાગે. બેન 10-15 વાર પૂછવા ગયા, પછી મારથી રહેવાનો નહીં. મેં બેનને પૂછ્યું, મેં કીધું, બેન તમને ખબર છે કે લીંબડીની બસ 5 વાગે જ મળે, છતાંય તમે પૂછવા હું કામ જાઓ? એ કે પણ સાહેબ બોલે ને તે મારો છોકરો સાનો રહી જાય. બોલો, ગવર્મેન્ટ પાસે છોકરા સાના રખવે. એમાં હારા વિભાગના મારા જેવા ગળાવાળા સાહેબ એટલે બેન પાછા પૂછવા જાય કે હે સાહેબ, મને લીંબડીની બસ ક્યારે મળશે? એ કે હમણાં બેહો, તમને ચોટીલા વાળી ઉપાડશે. એ કે હું બોલ્યા? એ કે ચોટીલા વાળી નહીં ઉપાડે, તમને પાવાગઢ વાળી ઉપાડશે, બાકી ઉપાડશે એ ફાઇનલ છે. આજ મેકવાના નથી મંડાણ માંડ્યા ને. પણ સાહેબ પ્રસંગ કેવો છે? મહાદેવના લગ્ન, અહીંયા શક્તિનું સાનિધ્ય છે. માં ભગવતી જાગતી જોત ભગવતી ખોડલનું અહીંયા બધા ફળામાં બેઠા છે, બધી દુહા સન્માન મારે બધી બધી આપણી લોક સાહિત્યની પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા એવી ગરસ્ત જ્ઞાન ચરણી આ ભારતી ધરાની. એક બાજુ રત્નાગર સાગર ઘૂઘવાટા કરે અને એક બાજુ સોમૈયો મહાદેવ. અહીંયા ઈ રાજીપો સાહેબ અને બાંભણિયા પરિવાર આવું અદ્ભુત જ્યારે કાર્યક્રમ કરી રહ્યા ને, એક આસ્થાનું 11 વર્ષથી અકબંધ રાખ્યું છે ને સાહેબ, આ કેટલું જરૂરી છે ને એ બધી મારે વાતો આપને કહેવી છે, કારણ કે આ આવનારી પેઢીને ખબર પડશે સાહેબ. જગદંબા, આ હું તમે કાંઈક આખા વયા છે, એમાં કોરોના વાવાઝોડું નહીં આવ્યું. અને વાવાઝોડું વાવાઝોડું છે, આ જનરેટર આવ્યો ને ગામડામાં જનરેટર, ડોહ્યું નામ જ ન આવડે કે આ જમ્પર ધીમું થશે. એમાંય વાયસર તો ઓહો વાયરસ. હા, એક ડોશીમાં કમ્પાઉન્ડરની ઓફિસ હોસ્પિટલમાં, એ કપાતર, કમ્પાઉન્ડરની ઓફિસમાં એ કપાતર ખોલ. કપાતરે ખોલ્યું કે આ ડાઉનલોડ ક્યારે થઈ રે? ઓલાએ ખોલતા જ કીધું, માં હું કપાતર નથી, હું કમ્પાઉન્ડર છું. અને આ ડાઉનલોડ ની લોકડાઉન કયો, હું હલવાનો છું. અહીંયા ડોશિયું કવરાવે, રસ્તે મોર બોલે અને ઘેર ઢેલ બોલે, હું બધી બાજુમાં હલવાનો છું. ઘડીક હુવા ગયો મને. હે, અને વાવાઝોડું વાવાઝોડું આમ જો નારિયેળિયું આમ થઈ ગઈ. આપણે જોયેલું ભાઈ, આ મોરલા આમ જો આપણે તમે કલ્પના ન કરો, લોખંડના થાંભલા કોઈ દી ભાડ્યા જિંદગી કેવા ખટારા ભટકાણા, ખાલી એટલું ટ્વીટ થાય ને એટલે આખો આમ કોઈ દી બોલો કલ્પના. એક બાપાને કીધું, બાપા આમ જોવો તો ખરા 24 કલાક વાવાઝોડું કેવું, પતરા શું મુડ્યા. મન કે વિદુર બટા જરાય નથી નીડ્યું. હું વાત કરો બાપા, નળિયાના ફટાક દઈને ફાટા છે. મને કે નહીં બટા એટલે નહીં, જરાય નથી નીડ્યું. મેં કીધું કેમ બાપા જરાય નથી નીડ્યું? અરે હું વાત કરો બાપા, 52 52 ડોલું રૂમમાં લઈ પાણી કાઢ્યું. નહીં બટા જરાય નથી નીડ્યું. હું વાત કરો બાપા, સ્લેબમાં અવાજ આવતો થોડું થોડું હમણાં પડશે હોય ઝાટકી ના આવશે. મન કે નહીં બટા જરાય નથી નીડ્યું. ત્યારે મેં હળુકદન કીધું કેમ બાપા જરાય નથી નીડ્યું? મન કે એક જે 42 વર્ષથી આવ્યું ને, હા, સવારે 7 શરૂ, સાંજે 9 વાગે પૂરું. બટા, ઓલું 24 કલાકમાં પત્યું, પડવા નતું પડી ગયું, રહી ગયું રહી ગયું ને બાકી બધું ગોઠવાઈ ગયું. એમાં તો સબસિડી મળે, આમાં બીજું કાંઈ નથી મળતું બટા. કોક સેવા કરવા વાળા જનરેટર દઈ જાય. હા, આમાં તો વોકમેન લઈ જાય આપણી પાસે હોય એ બધું. હા, પણ એવું જ્યારે સાનિધ્યમાં ભગવતી હરસિદ્ધિ માનું એક આસ્થાનું જ્યારે તમે કેન્દ્ર ઊભું કર્યું છે, 365 દી તમે ગમે એટલા પાપ કરો તમને છૂટ છે. બાંભણિયા પરિવાર સાંભળી લેજો, આ ભગવતી એવી છે, 365 દી તમે ગમે એટલા પાપ કરો તમને છૂટ છે, પણ એક દી આ સાનિધ્યમાં આવી જાજો, 365 નો પાકનો ભૂકો કરી નાખે ને એવી આ જગદંબા હરસિદ્ધિ બેઠી છે. ભલા માણા, એકવાર અહીંયાથી કરો આકલો ધીંગલો ચિથરાતનો ધૂણે, મારે પ્રસંગની સાક્ષીએ એમની સાબુતીએ મારે આપને બધું કેવું છે. પણ સાહેબ, મહાદેવના લગ્ન, શિવના લગ્ન, હવે મહાદેવના લગ્ન એમાં કાંઈ ઘટે ખરું? ભૂતડાવ એટલા બધા ડિસ્કો કરે, ધીંગ ઝીંગ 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 ઝીંગ. હા, ભૂતડાવ, કારણ કે બાપના લગ્ન સાહેબ, અમુકને પડે ને કોઈ ફરમાઈશ આવી, પહેલી વાર આવી શિવાજીનું હાલડું, વાહ વાહ વાહ, ખૂબ સરસ, ધન્યવાદ મારો બાપ. આવી ફરમાઈશ આવે તો સારું કહેવાય, હજી સંસ્કૃતિ છે આપણી બાપ. અને ભૂતડાવ ઠનગનાટ ડિસ્કો કર્યો, કોઈને માથું કોઈ પડે ને ભવાતા, કોઈ હોય ઝાટકીને પડે ને કોઈ પસડાય ને, એટલા બધા ભૂતડાવ ડિસ્કો કરે. તેથી અમુક ગીત નતા હો, ન બોલો તો કાંઈ નહીં, હચો તો ખરા, તે દીની વાત છે, આજની નહીં, તે દી નહોતા. બોલો, અત્યારે તો કેવા ગીત નીકળે, આડી પાથી મસ્ત લાગે, બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી અને ડીડીટી પાવ, આખો પરિવાર મૂડમાં આવશે. અને ભૂતડા એટલા બધા થનગનાટ કરે, એટલા બધા, એમાં કોઈ કીધું કે તમે તો ભૂતના પેટના હો, તમારે આનંદને શું, તમારે મોજને શું? પણ સાહેબ, ભૂતડા એમ કહે છે કે અમારી પાસે બાપ હતો, કાલ અમને મા પાર્વતી મળવાની છે, એનો અમને આનંદ છે, એની અમને મોજ છે ભલા માણા. હે, અને સાહેબ એ શબ્દ મહાદેવ સાંભળી જા અને મહાદેવની આંખમાં મીડા હુડા પડવા. ત્યારે કોઈ કીધું કે હે વરરાજા, હે મહારાજ, હે બાપ, તમારે રોવાનું ન હોય, એને બદલે તમારી આંખમાં આંસુ કેમ? ત્યારે જગતનો બાપ બોલ્યો છે, મહાદેવ બોલ્યા, હે મા, હે વરરાજા, હે નંદી પરસવાર, હે મહારાજ, આપ તમારે રોવાનું ન હોય, એને બદલે તમારી આંખમાં આંસુ કેમ? ત્યારે મહાદેવ એમ કીધું કે જગતનો બાપ છું, હું જગતનો તાજ છું, પણ ભલા માણા મને માં નથી મળી ને એટલા માટે આહુડું આવે. મોઢે બોલું માં, હાચે નાનપણ હાંભરે, મોટેકની મજા કડવી લાગે કાગડા. સાહેબ, દુનિયાના તમામના ઋણમાંથી હું તમે મુક્ત થઈ શકીએ,
પણ મા બાપના ઋણમાંથી કોઈ દી મુક્ત ન થઈ શકીએ. પણ એના ઋણમાંથી મુક્ત કરવા માટે આવા યજ્ઞો કરવા પડે. સાહેબ, આ તમે જે કરો છો ને, એકવાર બધા આયોજકોને જોરદાર તાળીની ડાળ થયો સાહેબ. મા છે, આવા વિચારો આવે ને અગબન. હું ઘણીવાર કહું છું કે સાહેબ, તમારી જગદંબા રાજી ક્યારે થાય? હવે મારો પ્રોગ્રામ શરૂ થાય, બહુ સમય નહીં લઉં એમાં, તમ તારે તમારા કપાળ વાસી લે. હા, કારણ કે મને પછી હું અગાઉ કહી જાય કે તમે બેન કરી દો, ત્યારે એમ થાય કે આવતા વર્ષે લેડીઝ કલાકાર બનવું. ભગવાનભાઈ, હા, નરું સત્ય ભરતભાઈ, એમાં કોઈ હું તો આચો માણા ભાઈ અને ભોળો માણા આવ માયક જીવાય. હા સાહેબ, માં જગદંબા રાજી ક્યારે થાય? તમે ઘણા બધા ગીત સાંભળ્યા છે કે મને માવતર મળે તો હરસિદ્ધિ જેવા મળજો, મોગલ જેવા મળજો, પીઠળ જેવા મળજો, નાગબાઈ જેવા મળજો, હોલબાઈ જેવા મળજો, વરુડી જેવા મળજો, પણ મને કહેવાજો, જ્યાં લગી તમે ઉમરાવાળી નહીં માનો ને ત્યાં લગી ડુંગરાવાળી તમારી પાસે કોઈ દી ભલા માણા આવવાની નથી. જગદંબા તો જગદંબા છે. પણ આ ભગવતી હરસિદ્ધિ માએ શું કીધું કે ખાલી મને ધૂપ કરજો, હું ધૂપને ધુમાડે વેલી આવી, હું ભગવતી છું ભલા માણા, ઈ હું હરસિદ્ધિ માં છું, ઈ હું જગદંબા. આવી જ્યારે ભગવતીના સાનિધ્યમાં તમે આવું જ્યારે અદ્ભુત કાર્યક્રમ કરતા હોય ત્યારે હું કહું બે દુહામાં ને એક છંદમાં, મારે આમ તો નહીં હું સમય, કારણ કે સાહેબ સાંભળી લેજો, ભગવતી રાજી ક્યારે થાય? માં ભગવતી ખોડલ રાજી ક્યારે થાય? હરસિદ્ધિમાં રાજી, આયોજકો સાંભળી લેજો સાહેબ, મારા ને તમારા ઈષ્ટદેવ, મારા ને તમારા હુરાપુરા રાજી ક્યારે થાય? સાહેબ, દાદા વછરાજ દાદા રાજી ક્યારે થાય? સાહેબ, પરિવારમાં ને ભાઈઓ ભાઈઓમાં હપ હોય ને ત્યારે માં જગદંબા રાજી થતી હોય છે. હું ને તમે કાંઈક આઘા વયા ગયા, હપીને રહેજો સાહેબ. આ પ્રોગ્રામો, ડાયરાઓ, ભરતભાઈ, અમે રાડ્યું નાખી નાખીને અમે ભરતભાઈ બધા કાયમી કહેતા હોય, મારી તમારી રેશે ધરમ તો રેશે ધરા, આ પરંપરાના સંસ્કૃતિ જા જળવા હે બાપ, નકર ખૂટ જાહે ખુરતાર. આ કાંઈક હું તમે કાંઈક આઘા વયા, નકર હવે વિચાર કરો તમે, એક નાનું એવું વાયસર, વાયસર કયો વાયરસ બોલો, દ્વારકાનું મંદિર બંધ કરાવે, સોમનાથનું સાનિધ્યનું મંદિર બંધ કરાવે, પણ હું તમે કાંઈક મારી પરંપરાથી, મારી તમારી સંસ્કૃતિથી આઘા જાસી. મને એક વડીલે બહુ સારી વાત કરી કે વિદુર, પેલાના વડીલો 101 દુહો કેવો છે, 120 વર્ષ લગી જીવતા, પછી 100, સાંભળી લેજો, પછી 80. અમે યુવાન વર્ગ બધા જીવીએ ને એ બધાનું 70 પૂરું થઈ જાય, 71 વર્ષનો વિદુર નથી થવાનો. તો યુવાનો ખાસ સાંભળજો. હા, 70 વર્ષ રામ બહુ દાંત કીધો નીકળો હોય ઝાટકી. હા, પ્રોગ્રામો ખૂબ કર્યા. હા, નીકળો રામ 70 વર્ષના, હું 70 વર્ષની આયુષ થઈ જવાની, 70 ના અડધા 35, 35 હાંજ પડે એટલે સીધા હુવા વૈયા ગયા.
સીધો જ હિસાબ છે મારો. 35 માંથી 10 વર્ષ એવો હોય ભણતરથી લગ્ન લગી. સાહેબ, મારે તમારે 20 વર્ષ જીવવાનું, મારી મા બાપને કલંક ન લાગે, મારી કુળદેવીને કલંક ન લાગે. હું આનો દીકરો છું, હું આની દીકરી છું, હું આનું સંતાન છું, મારે આ કીડે હલાય મારી નજર. હું ઘણી વાર કહું છું કે તમારી બે વસ્તુમાં નજર હશે ને, એક તમારી આંખ અને એક તમારી પાક. એક તમારી નજર ક્યાં જાય, તમારા મિત્રો કોણ છે, તમે કોની જોડે રહો છો. સાહેબ, ત્યારે માં ભગવતી હર્ષિથી બહુ રાજી થાય. પરિવાર રૂપી વ્યસનો, હું તમે કાંઈક આ આપણી પરંપરા છે સાહેબ. આ હું તમે કાંઈક અંદર આવ્યા. હું ઘણીવાર મારા પ્રોગ્રામમાં કહું છું કે દારૂ પીતા હોય ને છોડતા નહીં, પણ નવા કોઈ ચાલુ ન કરતા. મારા બાપલ્યો, એટલી મારી પ્રાર્થના છે. હા હા, તોય બધું અટકી જાય બાપા. હા, કારણ કે મારો મારે ઘેરે નથી માનતા, અહીં થોડો માનવાનું. આ એક બેન ગણપત દાદાના ધૂન ગાવા ગયા. બેનને એક જ ધૂન આવડતી. બેનના ઘરવાળા નામ શંભુભાઈ. કઈ આવડતી છે કહી ગયો? હરચંભુ ભોળા. ઘરવાળા નામ તો લેવાય નહીં. પછી ભરતભાઈ જે બેને જમાવટ કરી, અરે અરે મુંજાન બાપા તમારી ધૂન. અમારા ગામમાં નવા ટીચર આવ્યા, સફેદ કલરની એક્ટિવા ગાડી. બેને બાપાને કોઈ ઝાટકીને ભટકાવી. ઓલા બેન કે બાપા સોરી, બાપા કે સોરી જો એટલે જવા દો, બાકી ધોલ ભેગીની પાડી દો. ઇંગ્લિશ ભૂકા કાઢી નાખે. બોલો, ચાર જણા ગણપતિ દાદાના સોરી કરવા ગયા, ચાર જણા ભવાતા. એમાં પેલા કાનમાં આંગળી નાખી તે વીસી ડંખ મારી દીધી કે ઓહો ટાઢું ટાઢું. કારણ કે એને ખબર છે કે મારા ત્રીજા ત્રણ મિત્ર છે ને એને આ લાભ નહીં મળે. બીજા કાનમાં આંગળી નાખી એને વીસી ડંખ મારી કે ઓહો ટાઢું ટાઢું. ત્રીજો તો દોડીને ગયો ને ડંખો મારી ગયો હાવ. એ તો રોવા મળ્યો, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા. એ કે એનો રોય કે હરખથી હરખથી, પણ આવો નિહા કે હા, એ કે એટલું બધું ટાઢું તા તો ઓલા ઉતાવળે નોકરી સીધો જ કાનમાં આંગળી. સાહેબ, એને વીસી ડંખ મારી ગયો. આપણા દાદા ઓલાય ઓલાન નો કીધું, ઓલાય ઓલાન નો કીધું, ઓલાય ઓલાને. આપણા દાદા આપણા બાપાને નહીં કે લગ્ન નો કરતો ટાઢું. આપણે આપણા છોકરાને નહીં કહી વીસી ડંખ માર્યા કરજે ટાઢું. હવારમાં કોઈ ખીજાય કેવું ટાઢું. પણ એક પ્રસંગ આયા કહી દઉં સાહેબ, હાસ્ય તો અદ્ભુત મને ખૂબ ગમે છે ભાઈ. તમારી ફરમાઈશ લઈને જ હું ઊભો થઈશ મારો બાપ, કારણ કે હું ગાય ને હજી મેં કાંઈ મેળ નથી કર્યો, સીધા બેનને રજૂ કરવા છે એટલા માટે સાહેબ. હા, અને આપણે એવા હજી કઈ શોખ કર્યા નથી ભાઈ. હા, કારણ કે હજી તો બાકી છે યાર. કારણ કે ટાઢું ટાઢું અને હવારમાં બધાય કે હો ટાઢું ટાઢું. હા, એક બાપા પા કરતાલ ને ખાલી એક્શન કરી આવે, એ ગોવિંદા બોલો અરે ગોપાલ બાય ફાળી જી. હા, આપણા આપણા ઈ જ છે તો. હા હા, જો હાલ આવે.
ખાલી એક્શન કરી આવે. એ ગોવિંદ બોલો હરે ગોપાલ. ભાઈ કે રેડી થઈને કમ્પ્લીટ ફાઇનલ આપણા ઈ ભાઈએ ફરતી કો રહોડામાં નજર કરી, એક તાહળી લીધી, એમાં એક લહણનો ગાંઠિયો નાખ્યો ને ભાઈ ગાતા ગાતા આવતો હતો, ઘર આવ્યું એટલે ભરતભાઈ અવાજ ધીમો થઈ ગયો. એટલે ધીમે ધીમે ગાતા
ગોવિંદ બોલો હરે ગોપાલ.
બાએ શરૂ કર્યું,
ભડથું ખાવું હોય તો લચણ ફોલો.
આ ગામડું અદ્ભુત છે સાહેબ. એવું એક ગામડામાં એક અમેરિકાથી ભણીને આવ્યો, એને માને પગે લાગ્યો, કેમ છે ઓ મધર? ત્યાં તેને માં રોવા મળ્યા. તેને ઘરવાળા કીધું, એટલે તું કેમ રો? એ કે તમારા દીકરાએ મને મેં ઘેર કીધી. છેલ્લો જોક, છેલ્લો કહીને લંબાવીશ નહીં ભરતભાઈ. હા, છેલ્લો જોક. હા, એક અમેરિકાથી ભણીને આવ્યો ઘણા વર્ષ પછી, સાંભળજો આ જોક. ભણી ગણીને મોટો થઈને 40 વર્ષ પછી આવ્યો, મૂળ આપણે ઇન્ડિયાનો. એટલે અમેરિકા આવે એટલે મિત્ર યાદ આવ્યો, એટલે અમેરિકાના મિત્રને ઘરે જાય, પણ ડેલે બાપા ખુરશી નાખીને બેઠા. એટલે અમેરિકાએ પૂછ્યું કે આ કોણ? એ કે આ મારા ફાધર, આ મારા પિતાજી, આ મારા પપ્પા, આ મારા બપ્પા. અમેરિકા કે ઓહો, તારા ફાધર એ મારા ફાધર, તારા બાપુજી મારા બાપુજી, તારા પપ્પા એ મારા પપ્પા, માટે મારે પગે લાગુ જોઈએ. એમ કરીને અમેરિકા વાળો એના મિત્રના ફાધરને, પિતાને, પપ્પાને પગે લાગ્યો. બીજો દીજો મગનભાઈ આયોજક, મિત્ર યાદ આવ્યો, મિત્રને ઘરે જાય છે પણ ડેલે માં ખુરશી નાખીને બેઠા. એટલે અમેરિકા એના મિત્રને પૂછ્યું કે આ કોણ? એ કે આ મારા મધર, આ મારા મમ્મી, આ મારા મોમ, આ મારા માં. અમેરિકા કે ઓહો, તારા મધર ઈ મારા મધર, તારા મમ્મી મારા મમ્મી, તારા મમ્મી મારા મોમ, તારા મા ઈ મારા માં, માટે મારે પગે લાગુ જોઈએ. એમ કરીને અમેરિકા વાળો એના મિત્રના મધરને, મમ્મીને, મોમને
પગે લાગ્યો.
ત્રીજો દિવસ છો, મિત્ર યાદ આવ્યો, મિત્રને ઘરે જાય છે, પણ ડેલે એની મિત્રની ઘરવાળી બેઠી. એટલે અમેરિકાએ પૂછ્યું કે આ કોણ? તમે સમજો નથી. એ કે આ કોણ? એ કે આ કોણ? એ કે આ મારા હગ્ગા હાળાની હગી બેન. એ કે ઓહો, તારા હગ્ગા હાળાની હગી બેન તો મારી હગી બેન, મારે પગે લાગવું જોઈએ. સાહેબ, આ ગામડું છે એટલે કીધું, ગામડાની વસ્તી નાની હોય, ઘેર ઘેર જ્ઞાતિ હોય, આંગણી આવકાર હોય, મહેમાનોનો મારો હોય, ચા પીવાનો ધારો હોય, વ્યવહાર એનો સારો હોય, રામ રામના રણકાર હોય, જમાડવાના પ્રકાર હોય, વહુને સાસુ ગમતા હોય, ભેળા બેસી જમતા હોય, ખોળામાં છોકરા રમતા હોય, સાહેબ આવી તો માની મમતા હોય, આવા આપણા ગામડા હોય. ભલામણા જે વાત કહેવા મને ખાસ ફરમાઈશ છે સાહેબ, જે વાત કહેવા જઈ રહ્યો, કદાચ ઘટના ન ઘટી હોત તો હું તમે જે મંદિરો બંધાવ્યા ને એ મંદિરો ન બંધાવી શક્યા હોત. 11 વર્ષથી તમે જે આવું અદ્ભુત ભેગા થઈને જ્યારે આવું સરસ આયોજન કરો ને એ કરી ન શક્યા હોત સાહેબ. આફ્રિકાના જંગલમાંથી સમ્રાટ લોક સાહિત્યકાર બેઠા છે સાહેબ, અને જેને સતત લોક સાહિત્યની જ વાતો, અન્ય કોઈ બીજી વાત ન આવે, એની સામે આ પ્રસંગ કરવો એટલે મારા માટે તો થોડુંક અઘરું પડે બાપ. પણ એવા વડીલ છે મારા આત્મીયને સાહેબ, એટલે હું એ પ્રસંગ લઉં, એક નાનકડો વાત કરી અને બેનને જ્યારે સાંભળવા છે સાહેબ, વડીલ ભરતભાઈની જ્યારે હાજરી છે, ભરતભાઈ બોરીચાને ફરી ફરી વાર તાળીને દાઢથી દો સાહેબ. ખૂબ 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 ધન્યવાદ મારો બાપ. એટલે પ્રસંગ લઈ લો આ સાહેબ, જે વાત કહેવા જઈ રહ્યો એ કદાચ ઘટના ન ઘટી હોત તો હું તમે જે મંદિરો બંધાવ્યા ને એ સાહેબ બંધાવી ન શક્યા હોત. આફ્રિકાના જંગલમાંથી આમ ડિકારી નામનો અજગર નીકળે અને શિકારને જેમ ભરડામાં લઈ, જેદી મારા હિન્દુસ્તાનને જેદી ભરડામાં લીધું એ વખતની વાત, જ્યારે મોગલો ઉતર્યા, ધરાવીને ધાન ન નીપજે, કોળવીન માણું ન હોય, પછી ઓઠા કરે જેહલ જખરા નીપજે, જેની મા ઓથલ પદમણી હોય. અને વાર કરી જો ધણી કોઈ સુર નો થાય ભેટો, પછી કાળજા વેર તો હાદજા હાંભળે, એ કેમ બેહરે બાપ ક્ષત્રિય બેટો. આ દેશ માટે જેણે કાંઈ કર્યું છે ને એને અમે કોઈ દી ભૂલ્યા નથી. ગોંડલના અનાજનું રખોપું કરતો એક કોળીનો દીકરો સાહેબ, ઝીણિયો કોળી, એને કોઈ દી અમે ભૂલ્યા નથી. નાનુડા કોળી સાહેબ, અંગ્રેજો જ્યારે મવાની ધરતીમાં આવે અને એક કોળીની દીકરી હાંડા ભેગે જતી અંગ્રેજોને પાડી દે, આ દેશ માટે જેને કાંઈ કર્યું ને એને અમે કોઈ દી ભૂલ્યા નથી. અને સાહેબ, આમ હિન્દુસ્તાને જદી ભરડામાં લીધું ઈ વખતની વાત, જ્યારે મોગલો ઉતર્યા, અડધીક રાતને ટાણે ગઢમાંથી અવાજ આવ્યો, તોતિંગ દરવાજા ખોલી નાખો, અમારે નીકળી જવું છે. ફરતી કોર 2500 ફૌજ. અવાજ આવ્યો કે તમે કઈ રીતે નીકળશો? બહુ કહેવામાં આવ્યું ને ત્યારે આમ તોતિંગ દરવાજા ખોલવામાં આવ્યા, કટ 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 કટ, અને બે ઘોડેસવાર નીકળ્યા. બગડતા ધમા, બગડતા ધમા, બગડતા ધમા. ઈ બે ઘોડેસવાર નીકળ્યા, બગડતા ધમા, બગડતા ધમા ધમા, બગડતા ધમા. ઈ બગડતા ધમા ધમા કરતા કરતા ઘોડેલી ઉડાડતા ઉડાડતા જાય છે. ન્યા વાંધો નહીં. અને હાકડો ગાળો આવ્યો અને બે ઘોડેસવાર અંદર અંદર વાતો કરવા માંડ્યા કે તારો ઘોડો આ ભર ઠેકી જાહે અને તારો ઘોડો જો આ ભર નહીં ઠેકે તો પાછળ દુશ્મનની વાટ છે, તારા ને મારા રાય રાય જેટલા કટકા કરી નાખશે. ત્યારે એક ઘોડેસવારે કીધું કે આ બધાય ટાણા હોય છે, મારવાના, મરી જવાના, નીકળી જવાના, આ બધાય ટાણા હોય છે. અત્યારનું આપણું ટાણું છે, કાંઈથી નીકળી જાય નહીં. એક કામ કરો, 20, 25, 30, 35, 40 જેટલા હાથમાં આવે ને એટલાને મારી નાખીએ અને પછી નીકળી જાય કે નહીં, અત્યારનું આપણું ટાણું છે, કાંઈથી નીકળી જવું. અરે કઈ રીતે નીકળશો? એક માણા ના નીકળી શકે. એક આ ભર ભરેલું એક નળ, એક માણા ના નીકળી શકે, એમાં આપણે કઈ રીતે નીકળશું? એક કામ કરો, પેલો મારો ઘોડો કુદાવું ને એ રીતે તમારા ઘોડાને કુદાવજો સાહેબ. એક ઘોડો ડગ ડગલા આ બાજુ આવ્યો, એક ઘોડો ડગ ડગલા પાછો આવ્યો, કહેવાળી પર હાથ ફેરવી, પગની પાની મારી અને બગક છામ કરતો એમ કહેવાય ઘોડું ઠેકાડી દીધું. બીજા ઘોડેસવારની હિંમત આલી, એ પણ ડગ ડગલા પાછો આવ્યો, એને પણ કહેવાળી પર હાથ ફેરવી, પગની પાની મારી અને બગક છામ કરતો એમ કહેવાય ઘોડું ઠેકાડી દીધું.
બાગડતા ધમા, બાગડતા ધમા, બાગડતા ધમા. એક રાતમાં 85 ગાવની મજલ ભાંગી. 85 ગાવની મજલ ભાંગ્યા પછી એક ઘોડેસવાર કીધું, પણ સાંભળ્યું, પણ આપણો સૌરાષ્ટ્રનો શબ્દ છે સાહેબ, એમાં એક સ્ત્રી છે અને એક પુરુષ છે. મને પરસુતાની વેદના થાય, વાત પૂરી થઈ, મને પરસુતાની વેદના. પાછળ જોયું ત્યાં તો સેનાપતિ આવી જાય. ઓહો, ત્યારે આ દેશની જનેતા, આ દેશની શક્તિ, આ દેશની મા બોલી, તમે નીકળી જાઓ એના ઘર, તમે નીકળી જાઓ, તમે ન નીકળો તમને ગીતાની આણ છે, તમને માતાજીના સંતોના હમ છે, તમે નીકળી જાઓ. બહુ કહેવામાં આવ્યું ને એટલે સાહેબ નીકળી જાય છે. બહુ કહેવામાં આવ્યું એટલે નીકળી જાય. અને સાહેબ એક હાથ આમ ભાલે ઠેરાવ્યું, એક હાથ આમ પેટે ઠેરાવ્યું, ધીરેક દિન ઘોડામાંથી ઉતરી અને સાહેબ આમ નજર કરી તા સેનાપતિની રાડ ફાટી ગઈ. ઓહો, ભારત વર્ષની દીકરીની એ તાકાત, એક રાતમાં 85 ગામની મજલ ભાંગે, પૂરા દિવસો હાલતા હોય, એક ભર ભરેલો આખું ગાડું કુદાવે, આખું ગાડું કુદાવે, આખા ગાડું ભરેલો એની ઉપર ઘોડું કુદાવે. સાહેબ, તો ભારત વર્ષની દીકરી કરીએ કે બાકી કોઈના બાપની તાકાત નથી, ભલા માણા, કોઈના બાપની તાકાત નથી. અને સાહેબ આમ સડાપ, એક હાથ આમ ભાલે છે, એક હાથ આમ પેટે છે, પરસુતાની વેદના થઈ, સડાપ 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 ડગલા ફરતા ફરતા જાય. સાહેબ સેનાપતિ રાડ ફાડી, બેન બેટા, હું ભલે સેનાપતિ રહો કે તો હો હુયાણી બોલાવી દઉં, કોઈ જરૂર નથી. સાહેબ આ દેશની જનતા બોલી, અરે કેમ યુદ્ધ માટે તૈયાર રહો? અરે બેન બેટા યુદ્ધ કોણ કરશે? એ તો કે ન યુદ્ધ માટે તૈયાર રહો. સાહેબ સડાપ સડાપ આમ ડગલા ભરે, એક હાથ પેટે છે, એક હાથ આમ ભાલે છે, ધીરે ધીરે સડાપ સડાપ હાલ્યા જાય. અને સાહેબ 10 મિનિટ થયું ને મંદિરના દરવાજા ખુલ્યા ને પરિણામની રાહ જવે કે જનેતા આવી છે, દીકરો દીકરી કેવી છે. અને 10 મિનિટ થયું ને બાળક જન્મવાનો અવાજ આવ્યો, બાળક રોવાનો અવાજ આવ્યો. સાહેબ રાડ ફાટી, સેનાપતિ કોણ બેટા, દીકરી કે દીકરો? તમારો કાળ સાહેબ છત્રપતિ શિવાજી જન્મો છે, તમારો કાળ સાહેબ શિવના સાનિધ્યમાં, શિવના સાનિધ્યમાં જન્મ છે એટલે નામ છત્રપતિ શિવાજી રાખવામાં આવ્યું હતું. એ જનનારી જનતા બીજી કોઈ નથી, આ દેશની માં જીજાબાઈ હતી સાહેબ, કુખ જીજાબાઈ ના. આહા સાહેબ, અને અહીંયા ભાઈની ફરમાઈશ હતી, એ હાલડાની બધી વાતો બેનો કરશે. બેન અમારે <clears throat> Alpaben, એમને એકવાર વધાવો જોરદાર તાળીની ડાળથી. સાહેબ મેં માથી શરૂ કર્યું હતું, બીજા રાઉન્ડમાં ભાઈ ખૂબ અન્ય તમે જેમ કહેશો એમ અલી આનંદ ન્યાય મળી જાય, એટલે વિશેષ કાંઈ બોલતા જેને સાંભળવા એક જીવનનો લાવો છે એવા બેન અલ્પાબેન રાઠોડને એકવાર જોરદાર તાળીની ડાળ થજો. બેન શ્રી અલ્પાબેન રાઠોડને.